આ તો ઘણો મોટો ભ્રષ્ટાચાર જેવું લાગે છે.
બરાબર છે.
અને લગભગ એક એકાદ પિકઅપનું આ મટીરિયલ હશે. બીજા ગામની તકતી છે કે આ નારણપોર ગામની તકતી છે, કઈ ખબર પડતી નથી. આ નારણપોર ગામમાં ભ્રષ્ટાચાર ખૂબ, અનાજ બાબતમાં, આ સરકારી કઈ યોજના ગામમાં સફાઈ પણ બરાબર થતી નથી. અધિકારી લોકો ગામમાં આવતા નથી, કોઈને પૂછતા નથી, કોઈ સભ્યને પૂછતા નથી.
નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે ને હું છું પ્રવીણ કુમાર. અત્યારે આપણે ખેરગામ તાલુકાના નારણપોરના પટેલ ફળિયા ખાતે ઉપસ્થિત છે. અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ આમ અંદાજ મારવામાં આવે તો લગભગ આ સો ફૂટની આજુબાજુ પેવર બ્લોકનું કામકાજ અહીંયા થયું છે પટેલ ફળિયામાં. આ જે પેવર બ્લોકનું કામકાજ થયું છે, પરંતુ અહીંયા જે તકતી લગાવવામાં આવી છે એ એકદમ આશ્ચર્ય પમાડે એવી છે કે તમે જોઈ શકો છો કે એટીવીટી યોજના બે હજાર ચોવીસ પચીસની ગ્રાન્ટમાંથી આ કામકાજ થયું છે અને સો લાખ એટલે કે લગભગ એક કરોડનું બિલ અહીંયા મૂકવામાં આવ્યું છે. નારણપોર ગામે ભીખુભાઈ રદડિયાભાઈના ઘર તરફથી પેવર બ્લોક, નારણપોર ગામે ભીખુભાઈ રદડિયાભાઈના ઘર તરફ પેવર બ્લોકનું પેવિંગનું જે કામ કામકાજ છે એની કિંમત સો લાખ એટલે કે એક કરોડ રૂપિયા મૂકવામાં આવી છે. હવે આ જે તકતી લગાવી છે એ તકતી લગાવવાની જેમણે પણ લગાવી હોય અને આજે સરકારી યોજનામાં જ્યારે જે કામકાજો થતા હોય છે એ માટે એની સરકારને જાણ થાય એ માટે તકતી મૂકવાનું એક જે કાયદો પણ છે અને કહી શકાય તો પ્રથા પણ છે કે જ્યાં જ્યાં આ પ્રકારના કામકાજો થતા હોય સરકારી ગ્રાન્ટોમાં ત્યાં તકતી અવશ્ય લગાવવી જોઈએ. એટલે અહીંયા પેવર બ્લોકના કામકાજમાં લગભગ એક કરોડ રૂપિયાની તકતી લગાવી છે. ત્યારે અહીંયાના જે રહેવાસીઓ છે એમણે જ્યારે વાંચ્યું ત્યારે એ પણ અચંબામાં પડી ગયા અને વિચારમાં પડી ગયા, કારણ કે લગભગ સો ફૂટની આજુબાજુમાં પેવર બ્લોકની જો આટલી બધી કિંમત લગાવવામાં આવે તો હવે આપણે શું કહી શકાય કે આના અંદર ખરેખર કોઈ ભ્રષ્ટાચાર થયો છે, કોઈ ભ્રષ્ટાચારની ગંધ આવે છે. કારણ કે તમે જોઈ શકો છો આટલું કામ છે તો લગભગ એક લાખ કા દસ લાખ, પણ અહીંયા તો સીધું એક કરોડની તકતી લગાવવામાં આવી છે. જેથી કરી આના અહીંયાના જે રહેવાસીઓ છે એ રહેવાસીઓ જ્યારથી આ તકતી લગાવી ત્યારથી તેઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. અને આ જે વિષય છે સમગ્ર નારણપોરના પટેલ ફળિયામાં એક ચર્ચાનો વિષય બન્યો છે. અહીંયાના રહેવાસી છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીશું કે આ જે તકતી કોણ લગાવી ગયું અને તમે એમને તમારી હાજરીમાં લગાવી હતી કે તમારું ઘર બંધ હતું, તમે ખેતરમાં કામ કરતા હતા ત્યારે આ તકતી લગાવવામાં આવી. સમગ્ર જે આ સવાલના જે જવાબો છે એ જવાબો આપણે એમની સાથે સીધી વાત કરીને કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે ખરેખર આમાં ભૂલ કોની છે, શું કોઈ ભ્રષ્ટાચારની તો ગંધ નથી આવી રહી, તે લોકોને શું લાગી રહ્યું છે, આપણે સીધી તેઓની સાથે વાત કરીએ. ભીખુભાઈ તેમની સાથે જ વાત કરીએ.
ભીખુભાઈ, હવે આજે પેવર બ્લોક લગાવવામાં આવ્યા, તમને શું લાગે કેટલા ફૂટમાં કામગીરી થઈ હોય?
અમને થોડો ખ્યાલ તો નહીં આવે કેટલા ફોટ.
બરાબર, તો બી તમને એમ લાગે કે એકાદ ગાડી કે એકાદ આઈસર કે એકાદ નાનો ટેમ્પો જેટલું કામ થયું હશે, બરાબર?
હવે હા હા થઈ.
અને હવે આજે તકતી લગાવવામાં આવી છે સો લાખ એટલે તમને ખબર પડે છે કેટલા?
હમ. એ અમે બી વિચાર કરીએ સો લાખ એટલે એટલા બધું એટલે કરોડ કરોડ.
અચ્છા, સો લાખ એટલે કેટલા થાય? એક કરોડ રૂપિયા થાય. તો એક કરોડનું તમારા ઘરની આગળ આ તકતી લગાવી એટલે ક્યાંક એક કરોડનું બિલ મુકાયું હોય એવું તમને લાગે છે?
હા, એ બિલ મળેલું હોય એવું એવું જ થાય, ટોલ લગાવે એટલે.
કેમ કે બિલ હોય તો તકતી લગાવે ને, બરાબર ને?
સાચી વાત.
એટલે તમને આ એક સવાલ છે કે ખરેખર કામ પ્રમાણે તકતી લગાવી છે કે કઈ રીતે?
હવે અમે વિચાર તો કરીએ કે આ હા લગાવી કે હવે કંઈ ખ્યાલ નથી આવતો અમને, કેમ કે કેટલો, કેમ કે આટલું આ પેલો એ રકમ બતાવે એટલે તો પછી થોડુંક એ તો લાગે જ કે હા હા શંકા લાગે, બરોબર કામ નહીં થયું એમ.
હા, બરાબર, તમને ખ્યાલ નથી આવતા, બરાબર છે. હા, એટલે શંકા લાગે છે કામમાં, બરાબર છે. ઓકે, અચ્છા, તમે કેટલું ભણેલા છો?
તો અમે તો એ બીજેથી ચલાતા.
બીજી ત્રીજી ચોપડી, એટલે કે ખાસ બહુ ભણેલા ના હોય, એટલે આવી સરકારની જે એટીવીટીની, જે આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકા એટીવીટી હેઠળ જે આ કામકાજો થતા હોય, અહીંયાના જે ખેડૂતો છે અને આદિવાસી વિસ્તાર છે એનો લાભ લગભગ અધિકારીઓ લઈ શકતા હોય અને આવા ખોટી ખોટી રકમના અહીંયા તકતીઓ લગાવતા હોય. હવે એમને ખાસ ખબર નથી, પણ બીજા પણ એક અહીંયાના જ રહેવાસી છે, પટેલ પણ એક રહેવાસી છે, એમની સાથે પણ સીધી વાત કરીએ. શું નામ છે આપનું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, તમને શું લાગે આ કેટલા ટેમ્પાનું કામકાજ થયું છે? પ્યોર બ્લોક નાખવામાં જે આવ્યા એ કેટલા ટેમ્પાનું કામકાજ થયું, કેટલા ટેમ્પાનું લાગે તમને આ મટીરિયલ?
આ તો આ આ આ મટીરિયલ એવું કે
કેમેરામેનને કહીશ કે જરાક તમે થોડુંક એક ઝૂમ કરીને બતાવો ચારે બાજુ કે આ જે કામગીરી કરવામાં આવી છે એ ખરેખર એક શંકાના દાયરામાં છે આ કામગીરી. એની નિષ્પક્ષ તપાસ તો થવી જ જોઈએ, કારણ કે ખૂબ જ પ્યોર બ્લોકની જે કામગીરી છે, મટીરિયલ ખૂબ ઓછું છે, એની સામે જે તકતી મૂકવામાં આવી છે એક કરોડ રૂપિયાની, એ શંકાના દાયરામાં છે, જેથી કરીને તેની તપાસ થવી જોઈએ.
તો હા
અશ્વિનભાઈ સીધી એમની સાથે સીધી વાત કરીએ અશ્વિનભાઈ જોડે.
હા હા
અશ્વિનભાઈ, શું લાગે છે તમને?
એમાં તો ઘણો મોટો ભ્રષ્- ભ્રષ્ટાચાર જેવું લાગે છે.
બરાબર છે,
અને આજે આપણે જોયું છે અને એમાં લગભગ એક એકાદ પિકઅપનું આ મટીરિયલ હશે બ્લોક, અને એમાં સો સો લાખ બ્લોકનું, હા, એ એક કરોડ, હા, એક સો લાખ બ્લોકનું આ આ અહીંયા આપેલું છે, તકતી મૂકેલી છે.
હા, બરાબર જી. સો લાખ એટલે એક કરોડ રૂપિયા થયા, બરાબર. ઓકે, તકતી મૂકી છે,
અને એ બીજા ગામની તકતી છે કે આ નારણપુર ગામની તકતી છે કાંઈ ખબર પડતી નથી. પણ આ તો વર્ષોથી આમ આ નારણપુર ગામમાં ભ્રષ્ટાચાર ખૂબ ચાલી રહ્યું છે, અનાજ બાબતમાં, આ સરકારી કંઈક યોજના બાબતમાં અને આમ ખેડૂતો બાબતમાં બધું ઘણું બધું ભ્રષ્ટાચાર ચાલે છે.
બરાબર.
પણ આજ સુધી અહીંયા કોઈ મોટા અધિકારી કે કોઈ કોઈને મળ્યા પણ નથી. પણ અને લોકો આ જે યોજનામાં ખરેખર લોકોને કોઈ જાતની યોજનાનો લાભ મળતો નથી સરખો.
બરાબર. હવે આવી જે તમે તમે કહો છો એ પ્રમાણે કે નારણપુરમાં ખૂબ જ ભ્રષ્ટાચાર થાય છે યોજનાઓમાં, તેમની રજૂઆત તમે તાલુકા વિકાસ અધિકારીએ કરી હતી કે પછી તમે કોઈ ઉચ્ચ કક્ષાએ કરી છે અત્યાર સુધીમાં?
નહીં, અમે ગ્રામ પંચાયતમાં તો કરીએ જ છે, પણ આમ તાલુકા લેવલે કે એવું અમે હજુ સુધી ફરિયાદ કરી નથી.
બરાબર છે. જી.
કે પંચાયતમાં અમે કરેલી, પણ તેમાં અમારું કંઈ બહુ સાંભળે એવા નથી.
એટલે આ પંચાયતના સરપંચ ને તાલ તલાટી કમ મંત્રી તમારું નથી સાંભળતા.
હા હા, તો આ લોકો કઈ સાંભળે નહીં એટલા બધા.
બરાબર છે. અચ્છા,
અને ગામ સભામાં પણ સભ્યો લોકો આવે ખરા, પણ એ લોકો પણ કાંઈ ફરિયાદ કરતા નથી.
બરાબર છે.
અને ગામમાં જે બધા
તમને લાગે છે કે સરપંચનો કોઈ ખોફ છે એટલે ફરિયાદ નથી કરતા, કે પછી ખેડૂતો જે છે ખૂબ જ ઓછું ભણેલા હોય એટલે યોજનાઓની ખબર નથી પડતી એટલે ફરિયાદ નથી કરતા, શું લાગે છે?
હા, નહીં, એમાં એવું છે કે જે ગામના જે સરપંચના જે બોડી સભ્યો છે એ સભ્યો ઓછા ભણેલા, કંઈક સમજણ નહીં પડેલા એવા સભ્યોને ઊભા રાખવામાં આવે અને જે સમજી શકે જાણી શકે એવા સભ્યોને ઊભી રાખતા નથી.
જી હા, બરાબર.
અને એ લોકો કઈ માહિતી સભ્ય લોકોને પણ આપતા નથી અને સભ્ય લોકો પણ ગામમાં કઈ કોઈની સાથે કઈ મુલાકાત કરતા નથી અને આવું ગામ સભામાં આવતા પણ નથી. અને અમે એક ગામ સભામાં ગયેલા ત્યાં સરપંચ સાહેબ એમ બોલ્યા કે ગામના બોડીના સભ્યોની કઈ જરૂર નથી, આ તો સામાન્ય છે એમ.
બરાબર.
તો પછી આ સરપંચની ચૂંટણી કેવી રીતે થાય, એ પ્રશ્ન છે અમારો.
જી જી, એ પ્રશ્ન છે એક તમારે. બરાબર છે.
તો આ અમારી ખરેખર ફરિયાદ છે અને ઉપલી અધિકારીઓને અમારી આ ખાસ નમ્ર વિનંતી છે કે આ ગામ સભાની અંદર સારી રીતે વ્યવહાર થાય ગામનો, ગામનું કાંઈ સારું થાય એવું કરવું જોઈએ. અને ગામમાં સફાઈ પણ બરાબર થતી નથી અને સફાઈ વેરો લેવામાં આવે છે વર્ષોથી, પાણી વેરો, સફાઈ વેરો એવું લેવામાં આવે છે, પણ એનું કંઈ કરતા નથી.
જી જી, સમસ્યા તો બહુ બધી છે. હવે તમને એવું લાગે છે કે આ સમસ્યાને લઈને તલાટી કમ મંત્રી કે સરપંચ ઉપર તાલુકા વિકાસ અધિકારીના ચાર હાથ છે, તમને એવું લાગે છે કે એ લોકો તાલુકા વિકાસ અધિકારી ખાસ કરીને ગામમાં આ બધી ઘણી બધી સમસ્યાઓને ધ્યાને લેવાની હોય અને તેનું નિરાકરણ લાવવાનું હોય, પરંતુ તાલુકા વિકાસ અધિકારી પણ આ સમસ્યાને ધ્યાને નથી લેતો, એટલે તમને તાલુકા વિકાસ અધિકારીના સરપંચ પર ચાર હાથ એવું લાગે તમને?
હા, એ તો ખરું જ ને કે એટલે તો આ બધા અધિકારી લોકો ગામમાં આવતા નથી, કોઈને પૂછતા નથી, કોઈ સભ્યને પૂછતા નથી, ડેપ્યુટી સરપંચ હોય એને નથી પૂછતા, તો એનો તો ભ્રષ્ટાચાર હોય જ ને, એવું અમને લાગે છે.
બરાબર બરાબર. હવે તમને હું તમને એક પ્રશ્ન કરી કે આ અહીંયા એક કરોડની તકતી લગાવી છે, તો આ પ્યોર બ્લોકનું જે કામકાજ કર્યું, કરોડની તકતી લગાવી, કોઈ મિનિસ્ટરે આનું ઓપનિંગ કરવા, ઉદ્ઘાટન કરવા આવવું જોઈએ એવું તમને લાગે?
હા, તો ખાસ તો આવવું જ જોઈએ ને.
કેમ કે બહુ મોટી ગ્રાન્ટ વાપરવામાં આવી છે.
હા, મોટી ગ્રાન્ટ છે એટલે કોઈ મિનિસ્ટર તો આવવું જ જોઈએ ને.
બરાબર.
અમારા આપણે નરેશ ધારાસભ્ય જેવા છે, આવવું જ જોઈએ.
હા, તેમને પણ આવવું જોઈએ, સ્થાનિક એમનું કાર્યક્ષેત્ર લાગે.
હા, કે કે અમારે આદિવાસી સમાજના છે, તો આદિવાસી પ્રત્યે તો પ્રેમ હોવો જોઈએ, લાગણી હોવી જોઈએ.
હા, બરાબર છે. જી, બરાબર છે.
અને આટલા લાખનું જે આ પેવર બ્લોક થાય એક કરોડ જેટલાનું, તો આ તો સારી વાત છે, પણ આ ઉદ્ઘાટન માટે કોઈને મોટા માણસને બોલાવતા નથી, એટલે એનો અર્થ એવો કે ભ્રષ્ટાચાર વધારે છે.
હા હા,
અને આ પેવર બ્લોક સો લાખ એટલે કે એક કરોડનું જે કામ, તો આવા જે એમએલએ ધારાસભ્યો જેવા નરેશભાઈ જેવા અહીંયા બોલાવીને ઉદ્ઘાટન કરવું જોઈએ. ખરેખર અમારે આ આદિવાસી પ્રત્યે ખૂબ જ લાગણી છે, વધારે પડતી લાગણી છે. અને અમારા આદિવાસીના જે એમએલએ થયા છે નરેશભાઈ ધારાસભ્ય, તો અમે તો આ જેમ જેમ આ સારું કામ કરે અને ઉપર જાય, મુખ્યમંત્રી પણ બની શકે એવું કામ કરે એવી અમારી આશા પણ હતી, પણ આ આશા અમારી તૂટી ગઈ છે આજે.
એનું શું કારણ? કેમ આશા તૂટી?
હા
કેમ કે તમારા વિસ્તારમાં તેઓ ધ્યાન નથી આપતા એટલે?
હા, એમાં એવું અમારા વિસ્તારમાં જ નહીં પણ એના જેટલા ગામડા લાગે ધારાસભ્ય તરીકે, એ ગામડામાં પણ આવું જ ભ્રષ્ટાચાર ચાલે.
બરાબર,
એટલે લોકોને બધી આ વાત ખબર પડી કે આ બધું એ લોકોનું કામ બધું ભેળસેળ વાળું છે.
ઓકે,
એના લીધે આ બધું પછી નરેશ નરેશભાઈને લાગણી લાગણી ઓછી થઈ ગઈ છે એના પ્રત્યે.
બરાબર. લોકોની લાગણી નરેશભાઈ પ્રત્યે ઓછી થઈ છે એમએલએ પ્રત્યે, તેવું તમારું કેવું છે?
હા હા, અમારે એવું કેવું છે. બાકી અમારી એક ભાવના હતી કે આપણા આદિવાસી એમએલએ સાંસદ
આદિવાસીનું ભલું કરશે એવી તમને ભાવના હતી.
હા ભલું કરશે અને સાંસદ સભ્ય બને અને એના કરતાં પણ ઉપર જાય એવી અમારી ભાવના હતી, પણ અમારા હાથ પગ ભાંગી ગયા.
બરાબર,
લોકો લોકોને અમે કંઈ કહેવું હોય તો અમારેથી કંઈ કહી જ નહીં શકાય આ બાબતમાં. એવું આ કૌભાંડ થઈ ગયું છે, એના લીધે આ બધું અસ્તવ્યસ્ત ગામમાં થાય છે બધું.
બરાબર. જી, ચોક્કસ ધારાસભ્યની સક્રિય ભૂમિકા જરૂરી છે આપણા તાલુકામાં અને આપણા કાર્યક્ષેત્ર વિસ્તારમાં. ધારાસભ્યએ પણ ખાસ ધ્યાન આપવું જોઈએ, કારણ કે સરકારની જે યોજનાઓ છે એ યોજના છેવાડાના માનવી સુધી અને અંતિમ તબક્કાના માનવી સુધી પહોંચે છે કે નથી પહોંચતી, યોજનાઓ પાસ થાય છે તે ત્યાં સુધી પહોંચે છે કે નથી પહોંચતી, તેનું ધ્યાન રાખવું ધારાસભ્યનું પણ ખૂબ જ મહત્વનું એક કાર્ય હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અશ્વિનભાઈએ કીધું તે પ્રમાણે કે જે ભાવના હતી તે એમની તો એવી ભાવના હતી કે અમારા ધારાસભ્ય એમએલએમાંથી એમપી બને ને એમપીમાંથી મુખ્યમંત્રી બને ત્યાં સુધીની તેવી તેઓની ભાવના હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જે એમએલએની પણ નિષ્ક્રિયતા અહીંયા દેખાઈ રહી છે, તેથી તેઓની ભાવના છે તે ભાવના અને લાગણી બંને તૂટી ગઈ છે. જી ચોક્કસ, આ હતા અશ્વિનભાઈ, તેમણે સરસ કીધું કે જ્યારે એક કરોડ રૂપિયાનું જ્યારે કામકાજ થતું હોય ત્યારે કોઈ પણ મિનિસ્ટરે તેઓના અહીંયા પાવન પ્લગ પગલા આ પેવર બ્લોક પર પાડવા જોઈએ, કારણ કે એક કરોડની તકતી લગાવી છે અને લગભગ સો સો ફૂટ સ્ક્વેર ફૂટની અંદર આ કામકાજ થયું હોય તેવું તેઓને લાગી રહ્યું છે. ખૂબ જ આશ્ચર્યમાં છે અને ઘણા સમયથી આ એક મુદ્દો ચર્ચાનો થયો છે. હવે જોવું રહ્યું કે આ તકતી ક્યાંની છે, ખરેખર અહીંયાની છે કે પછી કોઈ બીજા કામની તકતી અહીંયા લગાવી દીધી છે. ચોપડીએ શું બતાવવામાં આવ્યું છે, ફાઇલોના અંદર શું છે, કાગળમાં શું દર્શાવવામાં આવ્યું છે, એક તપાસનો વિષય છે. પણ ખરેખર જે યોજનામાં જે તકતી લાગવી જોઈએ એ જ્યારે જે યોજના ત્યાં સાકાર થઈ હોય તો જ એ તકતી ત્યાં લગાવવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં તો આ તકતી પણ છે અને આ કામ પણ છે. જો નિષ્પક્ષ તપાસ થાય તો તાલુ તલાટી કમ મંત્રી, સરપંચ અને તાલુકા વિકાસ અધિ અધિકારીની નીચે પણ એક રેલો આવે તેવી શક્યતા અહીંયા જોવાઈ રહી છે. પરંતુ હવે જોવું રહ્યું કે નાયબ જિલ્લા વિકાસ અધિકારી કે પછી ડીડીઓ જે છે, જિલ્લા વિકાસ અધિકારી, આ જે તકતીને સંજ્ઞાનમાં લઈ અને કોઈક તપાસનો ધમધમાટ શરૂ કરે તો ઘણા બધાની નીચે રેલો આવે તેવું લાગી રહ્યું છે. બાકી આ નારણપોર છે, ખેરગામ તાલુકાનું નારણપોર, અને નારણપોરના ઘણા બધા એવા ફળિયા છે ત્યાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર તો થાય છે, થતો રહે છે અને થતો જ રહેશે તેવું પણ અહીંયાના સ્થાનિક લોકોનું કહેવું છે. પરંતુ આ ભ્રષ્ટાચારની સામે અને અશિક્ષિત લોકો જે છે અને ખાસ કરીને ખેતી સાથે સંકળાયેલા આવા ખેડૂત જ્યારે અહીંયાના સ્થાનિક લોકો છે તેમને કોઈ પણ પ્રકારની જે નરેન્દ્ર મોદી અને આપણા જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જે ગામને આદર્શ ગામ બનાવવા માટે જે યોજનાઓ ચલાવવામાં આવે છે અને યોજનાઓ પણ ખૂબ જ આપે છે, કારણ કે આ જે ગામડું છે ગામડાને શહેરની શહેરની સાથે એક સાથે રાખવા માટેના જે બધા પ્રયાસો છે સરકારના, હવે સરકારના તો પ્રયાસો ખૂબ જ સારા અને ગામના અંતિમ છેવાડાના જે લોકો છે એ લોકોની સુધી વિકાસ પહોંચાડવાના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારી અને કર્મચારીઓની જે મિલીભગત છે એ મિલીભગતના કારણે ભ્રષ્ટાચારો તો ખૂબ જ થાય છે. વિકાસ જે પહોંચવો છે તે વિકાસ પહોંચતો નથી. તો આ હતી નારણપુરની ઘટના. આવી ઘણા બધા નારણપુરના ઘણા બધા એવા ફળિયા છે તે આ પ્રકારની જે શંકાના દાયરામાં રાખે તેવી યોજના અને યોજનાના કામ છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.